નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સાળંગપુર મંદિરના પાર્કિંગમાંથી મોબાઈલ ચોરી, કારનો કાચ તોડી ચોરી કરનાર આણંદનો શખ્સ ઝડપાયો, દસ હજારનો મુદ્દામાલ કબજે. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ સાળંગપુર હનુમાન મંદિરના પાર્કિંગમાં પાર્ક કરેલી કારમાંથી મોબાઈલ ફોનની ચોરી કરવાના કેસમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. એલસીબી પોલીસે આણંદના રહેવાસી મોહમ્મદ અકીલ સલીમભાઈ નૂર મોહમ્મદ વોરાની ધરપકડ કરી છે. આરોપીએ કારનો કાચ તોડીને અંદરથી રેડમી કંપનીનો તેર સી મોડલનો મોબાઈલ ફોન ચોરી કર્યો હતો. પોલીસે આરોપી પાસેથી રૂપિયા દસ હજારની કિંમતનો મોબાઈલ ફોન કબજે કર્યો છે. હાલ પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ પ્રકારની ચોરીઓને અટકાવવા માટે મંદિર પરિસરમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.